Hello guys, welcome to my new vlog. આજે આપણે હમણાં ફસીબમાં જઈને આવ્યા છે અને હવે ઘરે તરત જ આવ્યા છીએ. આપણે પાણી બાણી પીધું, મોડું મોડું ધોઈ હમણાં બેઠા છે. હવે આપણે ફોઈ આવ્યા છે તો મમ્મી ને મમ્મી બનાવે છે જમવાનું. જોઈએ શું શું બનાવે છે. જો, હા, વટાણા ફોલે છે મમ્મીને. આના તમે જો, ભાત બનાવે છે. આ બટાકાનું શાક ને વટાણા બનાવવાના છે.
Methina bhajiya બી બનાવવાના છે ને.
ભજીયા બી બનાવવાના છે. મેથીના
ચમચો લાયો મમ્મી આપા.
આ મેથીના ભજીયા બનાવવાના છે.
તરુણ.
બસ આ ભાત બનાવે છે. છે શું કે?
ભજીયા બનાવવાના છે.
બીજું શું બનાવવાનું?
દાળ, ભાત, ભજીયા, શાક, પૂરી.
સારું, બનાવી દે બધું. આ શાક બનાવે છે, શાક.
મરચું તો મરચું.
મિસ્ટર દગજ બેટા.
હવે
મરચું નાખ, લવણ બધું વળી જશે. મરચું પછી તો શેકાઈ જશે. મરચું અંદર નાખી દે, શેકાઈ જાય.
દાણા બટાકાનું વટાણાનું શાક.
Go.
આ કોણ છે? તાર નામ શું? તાર નામ શું બોલ પેલા.
મોબાઈલ જ જોજે.
મમ્મી શું બનાવે? એ રાધે, મમ્મી શું બનાવે કે?
Mimi tu berai.
ભજીયા બેટા.
એ
Pete.
હા, મેથીના ભજીયા.
ભજીયા બનાવે છે ને મમ્મી? મેથીના ભજીયા બનાવે.
Jabara tu.
હા, બની જવું ભજીયું બની ગયું બેટા.
હા, બની ગયું. ખાવાનું બેટા તાર ભજીયું ખાવાનું?
તાર ખાવાનું છે? જો જા, એમાં માઈને ઉતારતા જાઓ. જાઓ, માઈ માઈ દેખાય છે?
Ho.
જાઓ, દેખાય છે માઈ?
Aria.
આ ભજીયા રેડી થઈ ગયા છે હવે મેથીના. જો,
લાઈટ જતું રહી છે.
ગરમ ગરમ.
પાડો ને ઉતાર લે.
ફોઈ આવ્યો છે. આ ભાભી છે, આ મમ્મી છે.
હાર વાળા બે હાલ.
આ જ બે જણ.
હા હા, શું?
સાદી પણ વહેલો ખવડાવી દે, ઘેરથી નોંધવાનું.
ભુવાનું રોધવું પડશે.
હવે કુવાનું ભૂખ્યા રહે છે પાછા.
આ જો.
એમાં તો કોઈ દાડે રાત ના રહે ને.
ના મામે ગીર કે પેટા ગભરેલો આમ પેલો કૂતરાને પેટ આવે છે કે.